ખેડૂત મિત્રો, અત્યારે ન્યૂયોર્ક કોટન વાયદો મે 2024નો ખુલતાની સાથે જ જોરદાર ઉછાળા સાથે આગળ વધી રહ્યો છે. આજે તારીખ 8/4/2024ના રોજ ભારતીય સમય મુજબ અત્યારે 6 વાગ્યે અને 48 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો મે 2024નો 1.37ના વધારા સાથે 87.63 સેન્ટની આસપાસ જોરદાર રિકવરી પ્રાપ્ત કરવા માટે મથામણ કરી રહ્યો છે. આપણે આશા રાખી કે ન્યૂયોર્ક કોટન વાયદામાં ઝંઝાવાતી ઉછાળો આવનારા સમયમાં જોવા મળે. તો આપણને ખબર જ છે કે ન્યૂયોર્ક કોટન વાયદો વધે એટલે આપણે ત્યાં પણ રૂની ગાંસડીના વાયદા અને કપાસ અને કપાસિયા ખોળના વાયદામાં તેમની સીધી જ અસર જોવા મળે છે અને વાયદા બજારમાં સીધો જ વધારો થાય તો હાજર બજારમાં કપાસના ભાવ છે તે વધે તો ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારો ફાયદો છે તે મળી શકે. મોટાભાગના ખેડૂત મિત્રોએ કપાસ વેચી નાખેલો છે, પરંતુ અત્યાર સુધી ધીરજ રાખીને જે ખેડૂત મિત્રોએ કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને ન્યૂયોર્ક કોટન વાયદામાં ખૂબ સારો એવો ઉછાળો આગળ વધતો જ જાય અને જો આપણા ભારતીય રૂની ગાંસડી, કપાસ અને કપાસિયા ખોળના વાયદા બજારમાં અને હાજર બજારમાં ખૂબ સારી એવી માંગ નીકળે તો ખેડૂત મિત્રો, કપાસના ભાવમાં થોડો ઘણો સુધારો થઈ શકે તેવું અમારું માનવું છે. ખેડૂત મિત્રો, અમે કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન આપતા નથી. તમને જે યોગ્ય લાગતું હોય, તમને જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ખુદના ભરોસે તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી મેળાએ તમે લઈ શકો છો. ગુજરાતમાં ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ 1450થી 1550 અને અમુક વિસ્તારોમાં 1550થી પણ વધારે ભાવો છે. અતિ સારો કપાસ હોય તો બોલાઈ રહ્યા હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.